રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોની માલિપા કપાસની વેરાયટી વિશેની માહિતી આપીશું. તો આજનો આપણો કપાસનો વિડીયો જે બનાવવાનો છે એ ન્યુઝીવીડી સીડ્સ કંપનીનું આશા, રાજા અને ભક્તિ કપાસ વિશેની આપણે માહિતી આપીશું કે ભાઈ ભક્તિ કપાસ, રાજા કપાસ, આશા કપાસ કેવો થાય છે, ઓરવીન આપણે કરવો છે, કેટલા સમય સુધી હાલશે અને ઓરવીન કરવાથી આપણને એમાં ફાયદો કેટલો મળશે. આપણી પાસે પાણી પાણી તો છે આ ક્લાસ, બરાબર, અને ખડ ન થાય એની માટેની તમે થોડીક માહિતી આપો તો આપણે વિડીયોના માધ્યમથી આપણે ખેડૂત મિત્રો તમારા ખેતરની માલિપા ખડ પણ નહીં થવા દઈએ, બરાબર છે. તો આજના આપણા વિડીયોની માલિપા માહિતી આપીશું. મહેમાન બે મિનિટ વિડીયો ઓલું કરો, કારણ કે જામનગર. ચાલો, તો આજના આપણા વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું. મહેમાન એટલે મેં બે મિનિટ બેહાર્યા હતા કે જામનગરથી ખેડૂત મિત્રો આવ્યા હતા એ બગદાણા અને ભગુડા દર્શન કરવા માટે, અને આપણો વિડીયોના માધ્યમથી એમને સાગરનું ત્રણસો એક નંબર કપાસનું બુકિંગ કરાવી ગયા છે આપણી પાસે, અને મેક્સકોટો એ કે લઈ જવાનું છે હારવાર આપણે એ કે, પણ આપણી પાસે અત્યારે મેક્સકોટે હાજર નથી અને સાગર ત્રણસો એકે હાજર નથી, કારણ કે આવવાનું છે, કંપની હજી સપ્લાય કરી નથી, બરાબર. થોડાક દિવસની માલિપા મેક્સકોટે આવી જશે. મને કે તો પછી છે ને અમે એક ભાઈ આવશું અને લઈ જાઉં, કારણ કે એ લોકોને કંઈક આઠ નવ પેટી મેક્સકોટ હતી અને સાગરનો કપાસ હતો કંઈક એકસો ને અઢાર પેકેટ જેવું. મળવું બહુ મુશ્કેલ છે. આપણે પૈસા પૈસા લીધા નથી, ખાલી નામ જ લખ્યું છે. ઓછું મારે આવ્યું હોય તો મારે ઓછું દેવા થાય, ઓલા પૈસા લઈ લીધા હોય તો મરાઈ જાય, બરાબર છે. પરંતુ આપણે આજના વિડીયોમાં વાત કરીશું આશા, રાજા અને ભક્તિ વિશે, બરાબર છે. એ પેલા ખાસ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જો કોઈ નવા ખેડૂત મિત્રો હોય, નવા જોડાણેલા હોય અને આપણા વિડીયો જે સાત વાગે આવે છે તો જોતા રહો એને માટે ખેતી કા સાગર ચેનલ માટે સાત વાગે આપણો વિડીયો આ રીતનો આવે છે, બરાબર છે. આ રીતનો આપણો સાત વાગે વિડીયો આવે છે. અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે, આમ કચ કચાવીને સબસ્ક્રાઇબ નું બટન આપી દેવાનું છે. અને આ જે ટંકોરી વધે ને ઘંટડી, આ ઘંટડીને અડી અને અહીંયા જો આવી રીતે છે એલો એ ડબલ એલ આમ આપી ગયો ને એટલે સાત વાગે હું તમને અહીંથી વિડીયો મોકલું એટલે તરત જ સાત વાગે તમારા ફોનમાં ધરીંગ નારાનો મેસેજ મોક પડે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી નીલમ એગ્રો વાળા ખેતી કે સાગર વાળાએ તમારા માટે ખાસ કરીને ખેતીની માહિતી મોકલેલી છે. તો જે ખેડૂત મિત્રોને કપાસ કરવાનો હોય એમાં રાજા, આશા અને ભક્તિ એક સારી એવી વેરાયટી છે. ખાસ ખેડૂત મિત્રો આપણે કહી દઈએ કે અમે ચાર પાંચ દિવસ પહેલા, આમ તો છ સાત દિવસ થઈ ગયા, હવે છ સાત દિવસ પહેલા અમે રાજસ્થાન, તમને કોઈ અંબાજીથી શેષ આગળ જતા રાજસ્થાન આવી જાય અને એની બોર્ડર ઉપર એક પ્લોટ નિર્દેશનનું આયોજન કરેલું હતું. એમાં ત્રણસો દસ પ્લસ પ્રોડક્ટ લગાવેલી હતી, ત્રણસો ને દસ પ્લસ કપાસ લગાવેલા હતા. એની અંદર તમને કોઈ સાગર ત્રણસો એક છે, નવાબ છે, રુદ્રા છે, સંકેત છે, સેરાટ છે, રાજા છે, ભક્તિ છે, બરાબર છે. આશા છે, ગાંડીવમ છે, ભરોસા છે, જય હો છે, એટીએમ જાદુ એકસો અગિયાર નંબર, વિપ્લવ એકસો પાંત્રીસ નંબર, પછી ગોપાલ એકસો પંચાવન નંબર, જીટીએમ, કેટીએમ, પછી સાગરલક્ષ્મીનું તિલક વેરાયટી લગાવેલી હતી, મોટા ઝીંડવાની વેરાયટી હતી. પછી અજીતવાળાનું એકસો અગિયાર નંબર, એકસો પંચાવન નંબર, બાવન નંબર, પાંચ નંબર હતું. અંકુર કંપનીનું પુષ્કર, કીર્તિ, મતલબ ઘણી બધી આપણને વેરાયટીઓના નામ આપણને અહીંયા રહી ગયા છે. વેરાયટી તમને બતાવી. એમાંથી આપણની જમીનમાં રફ એન્ડ ટફની વેરાયટીમાં જે આપણે આવતા હોય કે આપણી જમીન તમને કહું બેરંગી હોય, ભોં આપણી ગોરાડું હોય, કાળી હોય, પાડાના કાન જેવી તમને કહું તોડી નાખે સારી જમીન હોય આપણી, બરોબર છે, ખમતી દર કહેવાય ને આપણે, કે પછી તમારે કાંકરિયા વાળી ભોં હોય, રેતાળ વાળી ભોં હોય, આપણું પાણી કદાચ ખરાબ હોય, કુવાનું કે ડારનું આપણે કહેતા હોય, બોરનું, બરોબર છે, ખારું હોય, મોળું હોય કે ભાંભળું હોય, ચા ન બનતી હોય, એવા પણ પાણીની માલિપા, એવા ગરમી જે આપણું વાતાવરણ થતું હોય, ઘડીક વરસાદ પડે, ઘડીક ગરમની ઠંડી પડી જાય, એવા વાતાવરણની માલિપા આપણી કઈ વેરાયટીઓ હાલે છે વધારે પડતી, બરોબર, એવી વેરાયટીઓ અમે જોઈ છે. એમાંથી આપણે પંદર સત્તર વેરાયટીઓ આપણે જોઈ છે. કેટલી? પંદર થી સત્તર વેરાયટીઓ કે આપણા ગુજરાતના હરેક વિસ્તારમાં થઈ શકે. કારણ કે આપણો ગુજરાતનો રણ પ્રદેશ વાળો પણ વિસ્તાર આવે, ચીકણી માટી પણ હોય, પાણી ખારું હોય, મોળું હોય, ભાંભળું પાણી હોય, બરાબર છે. અને ખાસ કરીને ચીકણી માટી હોય, ખારસ વાળી ભોંય હોય, દરિયા કાંઠા વાળી ભોંય હોય, બરાબર, જમીન, ભોં એટલે જમીન, બરાબર છે. તો એવી પણ જમીનની માલિપા રફ એન્ડ ટફ વેરાયટીની માલિપા કે પંદર સત્તર મણ વીસ મણ થી માંડી વીઘે પંદર સત્તર મણ વીસ મણ થી માંડી અને પચીસ ત્રીસ મણ સુધી કપાસ નીકળી શકે એવી જે વેરાયટીઓ હતી. પંદર વીસ મણ એટલા માટે કહું છું, ઘણા ખેડૂતો એમ કહે છે કે પંદર મણ કે વીસ મણ તો કપાસ થાય તેને કરતા વધારે થાય. હવે આ જ વરસ લઈ ગયો તમે ગયું વરસ, તો ગયું વરસમાં કાંઈ થયું નથી આપણને. પરંતુ એવા સમયની મારી પાસે જે અમે વેરાયટી જોઈને આવ્યા છીએ એ એવી વેરાયટી હતી કે વીસ મણ થી માંડીને ત્રીસ પાંત્રીસ મણ સુધીનું ઉત્પાદન તો આપે જ છે. મોરબીના મને કાકા કહેતા હતા મને કે મારે નવા વેરાયટી હતી, બરોબર છે, એ વીઘે ચોત્રીસ મણ કપાસ લેખે થઈ, બરોબર. પછી રુદ્રા વેરાયટી હતી તો રુદ્રા વેરાયટી તમને કોઈ છત્રીસ મણ લેખે થઈ. જામનગર થી મેં તમને કીધું ને હમણાં એક ભાઈ આવવાના હતા, એમણે જામનગર તમને કોઈ સાગર લક્ષ્મીના ત્રણસો એક નો ડેમોન્સ્ટ્રેશન આપેલો હતો, એક પેકેટ નો આખાનો ડેમો એને ગામ, મને કે ગામ આખામાં મારે વીઘે સુડતાલીસ મણ કપાસ થયો, મને કે મારે એકને થયો કપા. મેં કેમ તમારે એકને જ કપા થયો? મને કે મને એકને જ ડેમો આપેલો હતો એક પેકેટ નો, કે બીજા કોઈ નહોતો આપેલો. એટલે મેં કીધું તો તમારી જમીનને, પાણીને, વાતાવરણને, તમારી માવજતને બધી રીતે એને અનુકૂળતા પડી ગઈ. એ કાકા મને એમ કહેતા હતા કે જે સમયે રાશિ ટુ માં જે લાઈન લાગી હતી, પછી જેમ તમને કહું અજીતમાં લાગી, પછી જેમ એટીએમ માં લાગી, પછી જેમ સંકેતમાં લાગી, એની કરતા ત્રણ ગણી ડિમાન્ડ ત્રણસો એક નંબરમાં આવશે સાગર લક્ષ્મી. મેં કીધું એમ, પણ મને કે મોટું ટબ્બા રેખવું, તમને કહું પાડા રેખવું, ઝીંડવું, હાથી રેખવું, અને એમાં એ ઉતારવાની મજા જીવાત હા ઓછી આવે, ચૂસ્યા જીવાતની આમે તો પણ મેં કીધું કાકા સારી વાત કહેવાય. પરંતુ મેં જે વેરાયટી જોઈ છે ને એમાંથી અમે પંદર સત્તર એવી વેરાયટીઓ પસંદ કરી છે. એમાંની આજની વેરાયટી છે રાજા, ભક્તિ અને આશા. હવે આ વેરાયટીઓ સારી છે, ટોપ વેરાયટી છે અને કરવા રેખી વેરાયટી છે. તમારા નજીકના વિસ્તારની માલિપા આ તમને વેરાયટી મળી રહેશે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, થોડીક આપણે તમને પેલા ખડની દવાની માહિતી આપી દઈ કે તમે સાહ પાડી દીધા હોય, સાહમાં તમે દેશી ખાતર કે સોવી સોવી કે ડીઈપી કે બાર બત્રી કે કોઈ પણ ખાતર આપી દીધું હોય, પછી સલ્ફર કે ઝીંકે તમે આપી દીધું હોય, એ પછી તમારે મેક્સકોટ નો છંટકાવ કરી દેવાનો છે. શેનો? પાયના મેક્સકોટ, પાયરોથોબિક સોડિયમ ત્રણ પોઈન્ટ એક ટકા અને પેન્ડીમિથેલિન ચોત્રીસ ટકા, બરાબર છે. પટ્ટી ફુવારો લઈને ખાસ જો આ રીતનો પટ્ટી ફુવારો આવે છે, આ પટ્ટી ફુવારો તમારે લગાવી અને બે જે શાહ હોય ને શાહની વશમાં શાહની બે પાળી આવી જવી જોવે એવી રીતે વ્યવસ્થિત ધીમે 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 હાલી અને તમારે એનો સ્પ્રે કરી દેવાનો છે, દવા છાંટી દેવાની છે, બરાબર. પછી તમારે એને પાણી મૂકી દેવાનું છે. શાહ પાડી દીધા, શાહમાં તમે ખાતર નાખી દીધું છે, પછી તમે કપાસિયા અંદર ખૂતડી દીધા છે, પછી તમારે એને મેક્સકોટ નો છંટકાવ કરી દેવાનો છે, બરાબર છે. પછી તમારે એને પાણી આપી દેવાનું છે. તમ તારે ઘણી વખત એવું બનતું હોય ખેડૂત મિત્રો કે ભાઈ પેલા મેક્સકોટ આપી દીધું છે, બરાબર, અને ચાર પાંચ દિવસે પાણીનું વેલા મોડું થાય તો તમ તારે દસ બાર થી પંદર દી સુધી તમ તારે પાણી એને મળે તો કઈ ઉપાધિ નથી, બરાબર. પછી જો મેક્સકોટ ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ વીઘે ખર્ચો કેવો થાય, તો સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે એક વીઘે ચારસો થી સાડી ચારસો રૂપિયાના ખર્ચાની ગણતરી તમારે હાલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે, કારણ કે આપણે ખાલી બે શાહમાં છાંટવાની હોય, એક શાહ આપણો હોય સો ફૂટનું, શાહ થી શાહનું અંતર આપણે સો ફૂટનું રાખતા હોય, બરોબર. દાવડામાં વચમાં તો આપણે હાંકવાની જ નથી, દવા નાખવાની જ નથી થતી, આપણે શાહમાં જ દવા નાખવાની છે. એટલે આ એક બોટલ કદાચ તમે લ્યો આઠસો એમએલ ની, બરોબર છે, તો આ આઠસો એમએલ ના તમારે દસ પંપ થાય, એક પંપમાં તમારે એસી એમએલ દવા નાખવાની છે. કેટલી? એસી એમએલ તમારે દવા નાખવાની છે એક પંપની માલિપા. પછી તમારે એને છાંટી દેવાનું છે. હવે આ એક તમને કહું બે એકર જમીનમાં થાય, કેટલી? ચાલીસ ગુઠા જમીનમાં, એટલે એક એકર ભો થાય, એવી બે એકર ભો એટલે કે એસી ગુઠા તમારી જમીન હોય, બરાબર, એમાં તમારે આરામથી આ એક બોટલ થઈ રહે. કદાચ હું મારા મનમાં માનો કે બે હજાર રૂપિયાનો ભાવ હોય તો ચારસો રૂપિયાનો વીઘે ખર્ચો થયો. તમે જે પેન્ડેલિન પેન્ડીમેથેલિન વાપરો છો એ આમ તો તમને કોઈ સાડી છસો સાતસો રૂપિયાનું તો આવે જ છે, અને એમાં અમુક ટકા પ્રકારના નિંદામણ તો હારો હારે જ ઉગે છે, પણ કપા નીકળે નહીં પેલા તો ખડ નીકળી ગયું હોય, બરાબર. એવા સમયની મારી પાસે મેક્સકોટ નો ઉપયોગ કરવાનો છે. જો હા કે ભાઈ તમે મેક્સકોટ નો ઉપયોગ ન કરો, તમે એમ જો ભાઈ મારે નિંદામણ ઓછું થાય છે, હું નિંદામણ કાઢી લે પરાવી લે, તો તમે તારે નહીં ઉપયોગ કરવાનો. અથવા તો તમારે નિંદામણ નીકળતું હોય અને ચારસો રૂપિયામાં સોળ ગુઠાનો વીઘો જો તમારે તૈયાર થઈ જતો હોય, પરાઈ જતો હોય, તો તમે તારે ઈ કરજો, નકર તમ તારે મારી જવાબદારી છે, તમ તારે મેક્સકોટ તમને જબરજસ્ત રિઝલ્ટ આપશે, લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ આપશે.
તમને કમસે કમ પિસ્તાલીસ દિવસથી માંડીને સાઠ દિવસ સુધીનું તમને રિઝલ્ટ આપશે. તો એવા સમયની મારી પાસે મોટા ભાઈ અવડો અવડો કપાસ થઈ જાય તો આપણે પાળા બાંધવાના છે બે શાહમાંથી, બરોબર? હવે તમને કોઈ ખેરી કાઢવી પાળા બાંધી ગયો હાઈ ક્લાસ, પછી ના કાંઈ પડે કે ખડબડ ઉગવા છે જ નહીં. પછી તો વશમાં આપણે હાથી લાકડા આપણે આગે જવાના છે ને, એટલે ના કાંઈ ખડબડ થાય નહીં. તો એટલા માટે તમે મેક્સકોટનો ઉપયોગ કરી શકો છો. વાત કરીએ આપણે કપાસની આશા, રાજા અને ભક્તિ. તો ગઈ સાલ અમે રાજા પણ કપાસ જોયો છે, આશા પણ કપાસ જોયો છે અને ભક્તિ પણ કપાસ જોયો છે. મારા એક મિત્ર છે વિઠ્ઠલભાઈ, તો એમની વાડીએ તમને કહું આશા કપાસ લગાવેલો હતો અને ભક્તિ જે કપાસ એ લગાવેલો હતો. બસો બસો ઝીંડવા મોટા ભાઈ એક એક છોડવાની મલપા કેટલા? બસો બસો ઝીંડવા. પણ ઉપરવાળા એકેય દીધું નહીં હાથમાં, એકેય દીધું, બધા ખેરી ને જાય. કારણ કે પેલા એક ધારો વરસાદ થયો, એવા વરસાદની મલપા એને ટેરાસોપ ને પ્રોજીપ કપ નાખીને કપા તમને હાઈ ક્લાસ મોટો બનાવ્યો. અને પછી સતત વરસાદ હતો તો એમાં હુકાણો નહીં, પીળો નો પડ્યો, લાલ નો થયો, હોયો નો ગયો, ફૂગ ફૂગ લાગીને એટલે બહુ મજાનો કપા રહી ગયો, બરાબર છે. પછી પ્રોબ્લેમ એવો છો, વરસાદ ગયો, હાથ તાળી દઈને હવન કરો તો વરસાદ એનો આવે, બરોબર? રાતની પૂજા કરો તમે, ઓમ વરુણ દેવાય નમઃ, ઓમ વરુણ દેવાય નમઃ, પણ હામું જોવા પણ જ નહીં, બરોબર છે? વરસાદ વાળા. પણ પછી કેવું થયું કે એ વિઠ્ઠલભાઈ ફર્સ્ટ ક્લાસ ખેતી કાઢવી અને પાળા બાળા બાંધી અને પાણી ખાતર બાતર નાખીને પછી પાણી મૂક્યું. હન કપા તમને કોઈ અવડો અવડો બનાવ્યો, હું હાલ્યો જાઉં મારું માથું બતાય નહીં, હાથ ઊંચો કરો તો બતાય નહીં, એવો કપા તમને કોઈ જમાયો. અને એવો કપા થાય ને તારે બસો બસો હવા બસો ઝીંડવા થાય, નકર થાય નહીં. અવડા અવડા આમ તો મારી જેવા ઢેબલા માણસો કેટલો કાંબી શકે, પણ પાંચ સાત ફૂટ હાથ હોય તો ઊભો ઊભો પંખો પકડી લે તમને કહું. એટલે એવી વેરાયટી તમને કહું આશા અને એ બે વેરાયટી હતી, ભક્તિ બે વેરાયટી પણ ગજબ વેરાયટી હતી. પરંતુ હું છું પછી કે છેલ્લે માવટું થયું અને બરોબર ઝીંડવા લાગી ગયેલા હતા, શેષ શેષ ખુલવા માંડ્યા અને પડ્યો વરસાદ તમને કહું તે બધું નાખી દીધો ગોટો વાળી હેઠું. પરંતુ દર વર્ષે આવું બને એવી વાત નથી. ઘણા ખેડૂત મિત્રો આપણને પૂછતા હોય છે કે કપા ઓછો કરી નાખવો છે અથવા કપા જ નથી કરવો, તો મેં કીધું શું કરવું? મને કે શીંગ કરવી છે. કેટલા વીઘાની? મને કે સો વીઘા છે, હોય સો વીઘાની શીંગ કરી નાખવી. તો મેં કીધું બિયારણ તો ઘરનું હશે ને? મને કે ના ના વેચતું લેવાનું છે. મેં કીધું કાકા વેચતું તમે શીંગનું બિયારણ લેવો ને તો પચીસો થી અઠ્યાવીસો રૂપિયાનું મણ શીંગનું બિયારણ થાય, ત્રણસો સાડી ત્રણસો રૂપિયાની પટની દવા થાય, તમારે મુંડાની દવા લગાડવી પડે, ફૂગની દવા લગાડવી પડે, અને એની મારી પાસે તમારે ખાતરનો ખર્ચો થાય, વાવવાનો ખર્ચો થાય, બરોબર છે. હવે ઈ તમને કોઈ ખર્ચો તમે ગણો ને તો પાંત્રીસ થી પાંત્રીસો થી ચાર હજાર રૂપિયાનો ખર્ચો થાય. એવરેજ તમે પાંત્રીસો રૂપિયા ખર્ચો માનો હોય તો ચાર લાખ રૂપિયા તમારે જોવે, સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયા થઈ સો વીઘા તમારી ભો ખાલી જમીનમાં લઈ સિંગ જ બહાર નીકળ્યા બખનારાની, બરોબર છે. પરંતુ કપાસ હોય તો એની જગ્યાએ તમારે ફક્ત ત્રીસ હજાર રૂપિયાની માલપા બધો કપાસ તમને કોઈ જમીનમાંથી બહાર આવી જાય અને એ પછીના તમને કોઈ લાખ રૂપિયામાં કપા પાકી જાય, કદાચ સો વીઘામાં કદાચ લાખ રૂપિયાની દવા થતી ન થાય, પરંતુ કદાચ થાય તો તમે ગણી લો કે ભાઈ દોઢ લાખ રૂપિયામાં સો વીઘાનો કપા તમારે થઈ જાય. આ પછી વીણવા વાળા અલગ લઈ જાય, વાત અલગ છે. મહેમાન બે મિનિટ બંધ કરો, કંઈક બહારથી ઘરાક આવ્યા છે બિચારા.
ગોંડલ કુંભાજી દેડીથી ઘરાક આવ્યા હતા, બરોબર છે. એટલા માટે મહેમાનને ઘડીક કીધું, પછી તો ચા પાણી કર્યા ને આનંદ કર્યો. કા મહેમાન? હે દાદા બિચારા ગરમીમાં આવ્યા, એ શેરડીનો રહ પાયો ને ટબ્બા રેખા કરી દીધા. એ કે ભાઈ આ ગરમી, એ કે તમારે અહીંયા તો સારું છે કે ગરમી, એ કે અમને એમ લાગે કાશ્મીરમાં આવ્યા છે, એ કે અમારે બાજુ ડેફાસ છે, એ કે એવું ન પણ અમારે શું છે કે ભગવાનની કઈક દયા છે. શેત્રુંજી ડેમ તમને કહું આખો ટબ્બા રેખો ભર્યો, તમને કહું પાણી એ ને લીલું કાસ પાણી હાલ્યું આવે ને પાણી આવે એટલે ચારે બાજુ પછી આપણે લીલોતરી વાવેતર તો થવાનું છે જ તે. એટલે અમારે અહીંયા થોડુંક પાણીનું સારું. પણ દાદા બિચારા દવા અને ત્રણસો કપાસ આ બધું લખાવીને જાય છે, પણ મારી પાસે હાજરમાંથી કઈ કંપની વાળા સપ્લાય આપી નથી. પરંતુ દાદા કે હું બીજું કે ધક્કો તો સો ટકા ખાઈશ, પરંતુ તમારો પ્રેમ છે. મેં કીધું નગર નાથી કુંભાજી દેડીથી તમને કહું ગોંડલ કુંભાજી દેડી એટલે ના જ આવ્યું ને, પણ નાથી અહીંયા આવે બહુ સારી વાત કહેવાય, એમને આપણને આશીર્વાદ મળે એમના, બરાબર છે. જા હો બંધ કરો, બંધ કરો ઓ ભાઈ ઘડીક બંધ કરો. તો રાજા, આશા અને જે ભક્તિ કપાસ છે, બરાબર છે, એ થોડીક લેટ વેરાયટી છે. એકસો ચાલીસ થી એકસો એસી દિવસે પાકવા વાળી વેરાયટી છે. જેમની પાસે પાણી હોય એમને આ વેરાયટી બંધ કે. તો ખેડૂત મિત્રો, રાજા, ભક્તિ અને આશા એકસો ને ચાલીસ થી એકસો ને એસી દિવસ સુધી લાંબા સમય સુધી રહેવા વાળી વેરાયટી છે. જે ખેડૂત મિત્રોને આગતરું વાવેતર કરવું હોય, ઓરવીન વાવેતર કરવું હોય, એ ખેડૂત મિત્રો જે વેરાયટીની પસંદગી કરતા હોય કે ભાઈ સાગર ત્રણસો એક છે, આશા છે, રાજા છે, ભક્તિ છે, નવાબ છે, સંકેત છે, સેરાટ છે, ગાંધીવમ છે, ભરોસા છે, બરોબર, વિપ્લવ એકસો પાંત્રીસ નંબર છે, કીર્તિ છે, આપણે અંકુરનું પુષ્કર છે. તો આવી વેરાયટી જે પસંદગી કરતા હોય, બરાબર, તો એમાંની આ ત્રણ વેરાયટીમાંથી તમે કોઈ પણ વેરાયટી એક પસંદ કરી અને તમારા ખેતરમાં લગાવી શકો છો. સોળ ગુઠાના વીઘાનેમાં મેક્સિમમ તમને ખેડૂત મિત્રો વીસ પચીસ મણથી માંડી અને ત્રીસ પાંત્રીસ મણ સુધીનું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે, અને એ પણ દવાના ઓછા ખર્ચામાં, કારણ કે સુસ્યા જીવાતની સામે લાંબા સમય સુધી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાય છે. એમાં એમાં ત્રણ થી ચાર મોનોપોડિયા નીકળે છે. એ જે મોનોપોડિયા નીકળે છે એમાં ઝીંડવાની હાર કતરીઓ બંધાઈ જાય છે, બરાબર છે. મોનોપોડિયા એટલે નીચેથી જે ફૂટવા વાળી ડાળીઓ છે એને મોનોપોડિયા કહેવામાં આવે છે. ઉપરથી જે ડાળીઓ ફૂટે એને તો ડાળીઓ ફૂટે છે, પણ નીચેથી જે જાડી ધોકા રેખી નીકળે છે ને ડાળીઓ, એને મોનોપોડિયો કહેવામાં આવે છે. અને એમાં પણ તમને સારામાં સારું ઉત્પાદન મળે છે, સારામાં સારું તમને બેનિફિટ મળે છે. મોટા ઝીંડવાની વેરાયટી છે, બરાબર છે. ખેડૂત મિત્રો ઘડીક ઉભા રાખો મહેમાન. તો રાજા, આશા અને જે ભક્તિ છે એ મોટા ઝીંડવાની વેરાયટી છે. એમાં વીસ થી માંડીને પચીસ ટકા સુધી એની જે ઝીંડવાની સાઈઝમાં જે પાંચ પાંચ કળીના ઝીંડવા જે આવે છે, બરોબર છે, ઝીંડવું હોય એમાં કેવું અમુક ટકા ચાર કાલાનું ઝીંડવું હોય, ઘણા પાંચ કાલાનું ઝીંડવું હોય, તો બીજી અધર વેરાયટીમાં જે પંદર થી વીસ ટકા આવે છે, તો આની માલિપા રાજા ભક્તિ અને આશાની માલિપા એમાં તમને એવરેજ વીસ ટકાથી માંડીને પચીસ ટકા સુધીના ઝીંડવા મોટા અને પાંચ પાંચ કળીના ઝીંડવા આવશે. હવે મોટા ઝીંડવા થાય, પાંચ પાંચ પેશીના ઝીંડવા થતા હોય ને, તો ફાયદો આપણને એ થાય કે બે ચાર મણ કપાસ તો આપણને એક્સ્ટ્રા પહેલા ફાલની માલિપા જે આપણને ઉત્પાદન મળવાનું હોય ને, એમાં તમારે એક વીઘાની માલિપા બે ચાર બે ચાર મણ પાંચ મણનો તમને ફેર બતાશે. વીણવામાં પણ સારું છે. મજૂર તમને જ્યાં વીણવા આવ્યા હોય, લેબર જે વીણવા માટે આવ્યા હોય, દાળિયા જે આપણે આવ્યા હોય, એ ખુદ એમ કે કે હિતેશભાઈ આ વેરાયટી વીણવામાં બહુ સારી છે, તમે એના રૂ પકડો એટલે સીધું વયાવે તેને સીધું ખાલી થઈ જાય કાલું, એવી રીતે વીણવાની એની માસ્ટરી છે અને બહુ સારી વેરાયટી છે. કરવા રેખી વેરાયટી છે, રોગ પ્રતિકારક શક્તિ સારી ધરાવે છે, મોટું ઝીંડવું છે એનું, ત્રણ થી ચાર મોનોપોડિયા વાળી આઈટમ છે. પછી પાંચ થી સાડા પાંચ ગ્રામ છ ગ્રામ સુધીનું ઝીંડવાનું એનું વજન છે. જ્યાં ફૂલ ખરી જાય ના જ પાછું ફૂલ બેહવાની તાકાત ધરાવે છે ખેડૂત મિત્રો, બરોબર? એટલે સારું એવું ઉત્પાદન આપે છે. આપણે રોજે કહેતા હોઈએ છીએ ભાઈ આપણે તમને બે ત્રણ બે ત્રણ કપાસની વેરાયટીની રોજ તમને એક વિડીયાના માધ્યમથી જાણકારી આપીશું. તો આજે આપણે જે માહિતી આપી હતી રાજા ભક્તિ અને આશા ન્યુઝીવીડી સીડ્સ કંપનીનું અને બિયારણ ક્યાંથી મળશે કઈ ખેડૂત મિત્રો, તો તમને તમારા વિસ્તારની માલિપા તમે જે એગ્રોમાંથી વર્ષોથી દવા લ્યો છો તમે એ જ એગ્રો પરથી તમને મળી જશે. એવું નહીં કાંઈ કે મારી પાસે તમ તારે મળી છે, તમ તારે બધે તમને મળી જશે. તમે ચાહે જુનાગઢ હોય, જામનગર હોય, માણાવદર હોય, કેશોદ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, વાવ, થરા, ધાનેરા, ડીસા હોય કે પાલનપુર હોય કે જુનાગઢનું ભાયાવદર હોય, મહેસાણા હોય કે ભાણવડ હોય, રાજકોટનું ગોંડલ હોય, કુંભાજી દેરડી હોય, તમને તમારા વિસ્તારની માલિપા આરામથી મળી જશે. નકર તમારા દીકરાને ફોન કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર. અને ખાસ માફી માંગુ છું ખેડૂત મિત્રો કે આ વિડીયો બનાવતા ચાર પાંચ વખત અમારે રોકવો પડ્યો હતો, કારણ કે બહારથી ઘરાક આવતા હોય તો એમને પહેલા માહિતી દેવી પડતી હોય છે આપણે રૂબરૂમાં. અને તમે જે વિડીયોના માધ્યમથી તમે ઘર બેઠા જે માહિતી મેળવો છો એ તમે ધન્યતા અનુભવો છો, પરંતુ તમે અમને રૂબરૂ મળવા આવો છો, અમને રૂબરૂ આશીર્વાદ આપો છો, એ અમારા માટે ગૌરવની લાગણી છે કે લોકો આજે ખેડૂત મિત્રો આજે અમને એઝ પ્રેમ કરે છે કે કાલ સુધીમાં અમે ખાલી વિડીયોના દ્વારા માહિતી આપતા હતા, આજ એ જ ખેડૂત મિત્રો એવું કહે છે કે હિતેશભાઈ તમારે હારે ફોટો પાડવો છે, તમે બહુ સારી એવી માહિતી આપો છો, અમે ધાણા જીરું અને વરિયાળી તમે જે માહિતી આપતા હતા એ માહિતીના આધાર ઉપર અમે સારું એવું પકવું છે અમે. અને અત્યારે હાલમાં મગ અને અડદમાં તમે જે ખડની દવાની માહિતી આપી હતી એમાં અમને સારામાં સારું પરિણામ મળ્યું છે. મગ માટે ખાસ ખેડૂત મિત્રો આપણે ગ્રાસિયા, ટેરાસોબ અને પ્રોઝી બીજીની ભલામણ કરી હતી. આજ એક ખેડૂત મિત્રો એવા પણ આવ્યા હતા અમરેલી જિલ્લાનું નાના લીલિયા કે ભાઈ મારે મગ છે બાવીસ વીઘાના, પણ એ કે મેં દવા છાંટી છાંટીને બાવળો થઈ ગયો, ખર્ચો એટલો કર્યો કાંઈ ખબર નહીં, પણ તમે જે વિડીયોમાં કીધું હતું પછી તમારી હારે મારે જે વાત થઈ અને અમારા વિસ્તારની માલિકા એ કે મળી ગયું હતું, ગ્રાસાઈ મળી ગયું, ટેરાસો બે મળી ગયું હતું, પ્રોજી બે મળી ગયું હતું. અને એ માર્યા પછી ઘણી વખત પહેલા તો ઘણી વખત કાલાવાલા બહુ કર્યા કે વેપારી એ કે આ બહુ મોંઘું પડશે મોંઘો છંટકાવ થાય કે, પણ હવે દવા નાખી જ છે અને રિઝલ્ટ મળતા જ નથી, એક વખત આની ભલામણ કરી લે. પણ એ ગલકોટા રેખા તમને કહું કે મગ થઈ ગયા છે એની કોઈ વાત પૂછોમાં તઈ આપણને એમ થયું કે દવા ભલે મોંઘી હોય પણ લેવી સારી રીતે. આપણે કેમ પેલા કીધું હતું કે બે ઇટોફેન પ્રોક્સ એક દવા બધી જેવા સાફ કમ્પ્લેટ, વાહ કઈ વધે જ નહીં. લીલી સાસરી, સફેદ સાસરી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકેસરી, કુકર, ચૂસ્યા બધું સાફ થઈ જાય અને એક જ દવા તમારે લેવી પડે. એવી જ એવી જ રીતે અવનવી માહિતીઓ સાથે નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.